તો જય શ્રીરામ મિત્રો જો હાલના સમયની અંદર જે ગણેશભાઈ ગોંડલ અને જૂનાગઢના દલિત સમાજનો વિવાદ આલે છે એમાં વચન ચાવડાને આપણે ગોંડલથી એક ભાઈ ફોન કરે છે સાગરભાઈને કહે છે તમને જયરાજભાઈ સાથે શું વાંધો છે આ વિવાદમાં તમે જે જયરાજસિંહ વિશે ગણેશભાઈ વિશે બોલો છો એનું કારણ શું છે તો ખાસ કરીને ઓડિયો આખો સાંભળજો શેર કરજો અને કમેન્ટ કરજો કે આ ઘટના વિશે તમારું શું કહેવા છે કહેવાનું છે તો સાંભળવાનું ભૂલતા ને એ વિડીયો શેર કરવાનું ન ભૂલતા તો સાંભળતો તમે

કે આ વસ્તુ એનાથી કરાતી નથી ખાસ ત્યારે નથી કરાતી કે જયારે એના પરિવારના એના મમ્મી કે એના પપ્પા પોતે એમ એ હોય અને ઈ એક સારા પરિવાર માંથી આવતા હોય લોકો એના મમ્મી પપ્પાને એટલે ચૂંટ્યા હોય કે સમાજ નું કામ કરે સમાજ ને એની માથે વિશ્વાસ હોય અને એનો દીકરો જયારે આવું કરે તો એ વસ્તુ જરાય યોગ્ય ન હોય એને એ જે કર્યું ને

તો તમે ઘરે શું લેવાનો કયો છો એ હું ઘરેજ ભાઈ કયો પણ તમે કયો ને તમે કયો એમાં વાંધો નઈ એ મારો નાનો ભાઈ જ હા બરાબર હવે એના મિત્રો એ જે કાઈ આ કર્યું ત્યારે હું એને બાકી રહી ગયું કે બોલવું એમ નઈ તો તમને ખબર છે વાઘ કોનો છે કોનો નઈ એમ વાઘ ગમે એનો પણ આ વસ્તુ થાય આ કરાય કાયદો કાયદો ગણેશભાઈ બાપુજી નો તો નથી

હા મારા લગન થઈ ગયા છે થઈ ગયા છે ને તમારા દીકરા ને આવી રીતે મારી મારી ભૂત કર દીધો હોય તમને હું ફોન કરું ગોપાલ ભાઈ જે કઈ હોય જવા દો બરાબર તમારું દીકરા ને થોડો મને હા પણ કામ માર્યો હાલો ઈ ગયો તમને ખબર ઈ ગયો આપડે રાજુભાઈ ને બે શબ્દ કહી દેવા તમારી ભૂલ બરોબર રાજુભાઈ મામા છોકરો બરાબર

એ કયા કાયદા માં લખ્યું છે ભાઈ તમારા મમ્મી MLA છે તો એનો મતલબ એવો છે કે કાયદો આપડે ફાવે એમ વાપરીએ આપડે ગુંડાગીરી કરીએ હે એ વસ્તુ યોગ્ય છે એવું વાત નથી ખાવડા મારું તમને કેવાનું એક જ રસ્તો છે બીજું કઈ પણ વસ્તુ નહી કોઈ પણ વસ્તુ નહી બરોબર

અને મને વ્યક્તિગત વાંધોય નથી એને જે કર્યું છે એંતી વાંધો છે બાકી હું તો અત્યારે જયરાજભાઈ કદાચ મને મળતો ના હાથ ઉછો કરીને મળું મને હું વાંધો હોય ના ના અમે કોને માંગવા અમે મારું તમને કહેવાનું એક જ રસ્તો છે મેં તમને બી પ્રશ્ન કર્યો ને જે વસ્તુનો બરોબર હાલો પહેલા આપણે માણસ જોવાય કોણ માણસ છે શું અરે પણ હું ઈજ કહું છું કે આપણે ઈજ જોવાય કે આપડી ક્રેડિટ હું છે આપણે કયા લેવલે છીએ ને આપણે કયા નું કામ કરી રહ્યા છીએ અને બાકી તમે આખા ગોંડલ આવો તમને કોઈ એમ કે કે જયરાજ ભાઈ આવો માણસ એમ ખરાબ માણસ એવું તમે મને કઈ બતાવો પણ મારા વ્હાલા હું એજ કવ કે વ્યક્તિગત ગત મને જયરાજ ભાઈ હારે કે તમારા આ ભાઈ હું નામ ગણેશ ભાઈ હારે કે મને ગીતા બા કે તમારા ક્ષત્રિય સમાજ ના કોઈ પણ વ્યક્તિ હારે મને વ્યક્તિગત કોઈ વાંધો નથી બરાબર પણ જે કૃત્ય થયું છે ને જે કાયદો હાથમાં લેવાનો છે હવે મેં ઈ જ કીધું કે ગીતા એટલે અત્યારે હાલના MLA છે ને MLA નો છોકરો જો કાયદાનું આવી સરેઆમ મર્ડર કરતો હોય કાયદાનું મર્ડર હો અને આવી રીતે ગમે તેને ઉપાડીને ઘરે લઈ આવીને મારી લેતો હોય બરાબર તો મારો ભાઈ સામાન્ય વ્યક્તિને કેવી રીતે જીવવાનું? સામાન્ય વ્યક્તિની વાત જ અમારી લડાઈ છે.

આવા નો વ્યક્તિઓ નો દીકરો હોય બરાબર તો એને હમેશા એને નિર્મળતાથી રેવાનું હોય તમે કહો છો કે આખા દિવસ માં ત્રણસો સાડા ત્રણસો લોકોની મુલાકાત લઈ છે લોકોને કામ લાગે છે કે ભાઈ આવો ધારાસભ્ય નો દીકરો થઈ અને ઈ એના મા બાપ ના રસ્તા પાછળ ચાલીને લોકોને લોકો ને મદદ કરી રહ્યો છે બરાબર તો મને એ વસ્તુ નો આનંદ છે પણ જે વસ્તુ એને આ કરી છે ભલે હું કે કદાચ રાજુભાઈ ના છોકરા સંજય એને બે ને જુનાગઢમાં કઈક બોલાચાલી થયું હોય રાજુભાઈ નો છોકરો કઈક બોલી ગયો હોય કે કઈ પણ થઈ ગયું હોય તો એનો મતલબ એવો નથી કે તમે એને ઉપાડીને તમારા ઘરે લઈ જઈને મારો યાર એમ તો તો ભાઈ કોઈ મારી તમે હોય દીધી હું મને એટલી ખબર પડે કે હું ધારા નો છોકરો બોવ ને એટલે મારે માથા ઉપર બરફ રાખીને જ રખડવાનું હોય અને મને એક વસ્તુ એમ કે એને વાંક વગર તમે એમ કે છો કે એને વાંક વગેરે નો માર્યો હોય તો એવડો મોટો હું વાંક હતો તમે ત્યાંથી ઉપાડીને છે તમારે ગોંડલ લઈ જવો પડ્યો રોંગ ક્યાંય નથી અમને જે કાયદાકીય તકલીફો છે ને અમે એની સામે લડીએ છીએ અમે વ્યક્તિગત કોઈ ની લડતા નથી બરોબર કારણ કે આ વસ્તુ પછી બહુ સારી નથી તમને સારું તો એમને એજ ખબર છે કે આવું બધી જે ખોટી રીતે કાયદાનો ભંગ થઈ રહ્યો છે લોકોની માથે અત્યાચારો થઈ રહ્યા છે આ વસ્તુ ખોટી જ છે આ સારું નથી બરોબર પ્લસ ઈ થયું પ્લસ મીડિયા વાળી ગોપી બેન હ બરોબર ઈ ઈ મીડિયા એમ બોલાયેલા છે ગોપી બેન કે આ ગોંડલ માં લુખ્ખા ગીરી ને લુખ્ખા છે એમને ઈ બતાવો ઈ તમારા હસ્તક જ બોલ્યું ને નકર એને બોલવાનો ક્યાંથી હક્કાક મારા હસ્તક એટલે હું કે ગોપીબેન મારા બેન છે હા વ્યક્તિગત રીતે તો હું નથી ઓળખતો પણ હું એને બેન તો કેવાજ આ બેન છે મારા હાલો મારા એ નઈ બધાય બેન જ કેવાય પણ તમે એમ છો કે તમારા લીધે તો હું એને ક્યારેય વ્યક્તિગત મળ્યો નથી કે ઓળખતો નથી ભાઈ, તો એમને એ એમનેમ તો media હસ્તક એમનેમ તો નથી બોલવાની કે ગોંડલ માં લુખાગીરી છે દાદાગીરી છે લુખાવ છે ગોંડલ પણ એને ક્યારે બોલી કે જે ગોંડલ વાળા થી કોઈ વ્યક્તિ ને kidnap કરી ને આવે ને મારે ત્યારે એ બોલી ને નકર એને હું કહે બિચારી ને બોલવાની શોખી છે હમ એટલે મારે તમને એટલા માટે અને મારે તમારી એકવાર વાર મુલાકાત એ કરવી જ છે મારે તમારી બરોબર એટલે મેં તમને ગોપાલભાઈ પેલા કીધું હજી કઉ છું અને આગળ એ કેતો રહીશ કે મને વ્યક્તિગત જયરાજભાઈ હારે ગીતાભા હારે એના છોકરા હારે કે તમારા સમાજ હારે કોઈ ની હારે વાંધો નથી મને જે કાયદાકીય જે આ બનાવ બીનો છે બરાબર એની આરે વાંધો છે એટલે હું મારા સમાજ ની પડખે ઉભો છું અને મેં તમને ન્યાઉી કીધું કે તમે એમ કહો છો કે કારણ વગર નો તો એને એનો કઈક વાંક હશે એમ કોઈ સહન નો કર લઈ તો મને કયો હું વાંક હતો તો હું એને ઠેકીને કીધે કે તારો આ વાંક હતો ને લેવલા તો પાડી લઈ ગયા

બાર મિનિટ માં તમે એક જ વાત પકડીને બેઠા છો વાંક વગર નો માર્યો હોય એમ સહન નો થાય તો હું મને એનો વાંક દેખાડો ને હું એવું કીધું તું કે જે આ તો ભાઈ ગણેશભાઈ થી સહન ન થયું આ બે વસ્તુ મને કહી દયો એટલે હું હમણાં રાજુભાઈ ને ફોન કરીને કહી દઉં કે તમારા છોકરાનો વાંક હતો પણ આ એક વસ્તુ તમારે સો ટકા સ્વીકારવી પડે કે કદાચ રાજુભાઈના ના છોકરા ને ગણેશભાઈ ને જે કઈ માથાકૂટ થઈ હોય કે કોઈ બેકા બીજા ને બોલાચાલી થઈ હોય તો એનો મતલબ એવો નથી થતો કે ગણેશભાઈ એની આ ગીતાબાની જે પોસ્ટ છે એનો દુરુપયોગ કરીને ત્યાંથી જુનાગઢ થી ઓલા ને કિડનેપ કરીને ઘરે લઈ આવીને મારે ના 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 ઉપયોગ ની ક્યાં વાત જ છે એ દુરુપયોગ જ છે ને કેમ નઈ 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 દુરુપયોગ તો કઈ રીતે કેવાય તો તો હું કવ એને કિડનેપ કરીને ને આવો જોઈએ એવો તો કયો સંજય ભાઈ તમારા ગણેશ ને એટલો બધો હોદ્દો મળી ગયો છે કે ઈ કોઈ પણ વ્યક્તિ આવી રીતે કિડનેપ કરી ને હું પોતે જજ છે પોતે પોલીસ છે તો રીતે છોકરા કિડનેપ કરીને ને જાય જાય એવી વાત જ નથી અને પ્લસ વાત હાલો આ લો એ બધું બરોબર જીવ્યું હાલો હા